ભરૂચ એસઓજીની ટીમે જીતાલી ગામના તળાવ પરથી એક ઈસમને પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો. પોલીસ અધિક્ષક અક્ષયરાજના ભરૂચની સૂચના મુજબ ભરૂચ એસઓજીની ટીમે ગેરકાયદેસર હથિયારો અને દારૂગોળાની પ્રવૃત્તિઓ રોકવા માટે એક ખાસ ઓપરેશન હાથ ધર્યું હતું. આ ઓપરેશન દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સુરેશભાઈ રામસિંહભાઈને ગુપ્ત બાતમી મળી હતી કે એક વ્યક્તિ ગેરકાયદેસર હથિયાર સાથે જીતાલી ગામના તળાવ પરની પાળ પર છે. બાતમી પર મળતા જ એસઓજીની ટીમે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી. ટીમ ઘટના સ્થળે પહોંચીને નરેન્દ્રસિંહ મૃત્યુંજયસિંહ રાજપૂત નામના એક શખ્સને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી આધાર પુરાવા કે પરવાના વગરની એક દેશી હાથ બનાવટી પિસ્તોલ મળી આવી હતી. આ પિસ્તોલની કિંમત રૂપિયા દસ હજાર અંદાજવામાં આવી છે. પિસ્તાલીસ વર્ષીય આરોપી નરેન્દ્રસિંહ મૃત્યુંજયસિંહ રાજપૂત હાલ અંકલેશ્વરમાં રહે છે, પરંતુ તે મૂળ ઉત્તર પ્રદેશના જોનપુર જિલ્લાનો રહેવાસી છે. પોલીસે તેની સામે આર્મ્સ એક્ટ અને જીપી એક્ટના કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. આ ધરપકડ ભરૂચ જિલ્લાના ગુનાખોરી નાબૂદ કરવાના પોલીસના પ્રયાસોનો એક ભાગ છે. પોલીસની આ સરાહનીય કામગીરીથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર ચોક્કસપણે અંકુશ આવશે.